મારું નામ અનિલ શેખ, ચેમ્બર ઓફ કોમર્સમાં સહમંત્રી તરીકે છું અને અમે ચેમ્બર ઓફ કોમર્સે લેખિત તથા મૌખિક અનેક રજૂઆતો કરેલી નગરપાલિકામાં અને ત્યાંથી કોઈ પણ આજ સુધી કામગીરી કરવામાં આવેલ નથી. જેથી કરીને અમે થોડા સમય પહેલાં એક અગત્યની મિટિંગ બોલાવેલી અને જેમાં અમે સર્વાનુમતે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી દિનેશભાઈ તથા મંત્રી શ્રી નિલેશભાઈ દેસાણી તથા ચેમ્બરની આખી કારોબારીએ નક્કી કરેલ કે આજ સુધી આપણને જે આ કાર્યવાહી કરવામાં આવેલ નથી, જે બગસરામાં રોડ રસ્તામાં ખાડા પડી ગયેલ છે એમાં કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી, તો હવે આ કામગીરી ચેમ્બર ઓફ કોમર્સ એના સ્વભંડોળમાંથી કરશે અને બગસરાના જે મોટા ખાડા પડી ગયેલા છે એ બૂરશે, જેથી કરીને બગસરામાં જે અકસ્માતો થાય છે અને ઘણા એવા એક્સિડન્ટના બનાવો બને છે જે ન બને એ એટલા માટે વેપારીઓ તથા ગ્રામજનોના હિત માટે બગસરાના જે મહત્ત્વના વિસ્તારો છે, રોડ રસ્તા છે, ત્યાં તમામ બધા ખાડા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બૂરવામાં આવશે. નગરપાલિકામાં મેં પહેલાં તો મૌખિક ઘણીવાર રજૂઆત કરેલી, ત્યાર પછી લેખિતમાં પણ રજૂઆત કરેલી છે, પણ એ લોકોએ આ બારામાં કોઈ કામગીરી કરેલ નથી.